ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જાગ્યું છે પાટણ જિલ્લા પ્રશાસન. રાધનપુર હાઈવે પરના ગોચનાદ બ્રિજને લઈ અને આદેશ કરવામાં આવ્યો છે, બંધ કરવાનો આદેશ કરાયો છે. ગોચનાદ બ્રિજ પર ભારે વાહનો માટે બંધ કરવા આદેશ કરાયો. ભારે વાહનોને રાધનપુર, સિનાડ, ઉણદથી પસાર થવા માટેનો આદેશ કરાયો છે. ભારે વાહનોને થરા ટોટાણા રોડ પરથી પસાર થવા માટેનો આદેશ. ભારે વાહનોને વેજાવાડા, બોરતવાડા, હારીજ થઈ અને પસાર થવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જાગ્યું છે પાટણ જિલ્લા પ્રશાસન. રાધનપુર હાઈવે પરના ગોચનાદ બ્રિજને લઈ અને આદેશ કરવામાં આવ્યો છે, બંધ કરવાનો આદેશ કરાયો છે. ગોચનાદ બ્રિજ પર ભારે વાહનો માટે બંધ કરવા આદેશ કરાયો. ભારે વાહનોને રાધનપુર, સિનાડ, ઉણદથી પસાર થવા માટેનો આદેશ કરાયો છે. ભારે વાહનોને થરા ટોટાણા રોડ પરથી પસાર થવા માટેનો આદેશ.